નડિયાદ બી.એ.પી.એસ. મંદિર ખાતે સ્વચ્છ ભારત દિવસની ઉજવણીનો કાર્યક્રમ યોજાયો. સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અંતર્ગત બે ઓક્ટોબરના રોજ પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ અને ક્લાઇમેટ ચેન્જ વિભાગના કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાની અધ્યક્ષતામાં બીએપીએસ મંદિર, કેશવ કથા કુંજ, યોગી ફાર્મ, નડિયાદ ખાતે સ્વચ્છ ભારત દિવસની ઉજવણીનો કાર્યક્રમ યોજાયો છે. અંતર્ગત બીએપીએસ મંદિરની સામે કેનાલ પર મંત્રી તથા ધારાસભ્ય, વહીવટીતંત્રના અધિકારીઓ, સફાઈ કામદારો સાથે જોડાઈને મહાશ્રમદાન દ્વારા કાર્યક્રમની શરૂઆત કરી હતી. બીએપીએસ મંદિરના પરિસરમાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું તથા ઉપસ્થિત સૌએ દર વર્ષે સફાઈ માટે સો કલાક શ્રમદાન કરવાના શપથ ગ્રહણ કર્યા. સ્વચ્છતાના કાર્યક્રમ માટે આવેલ મંત્રીએ ગાંધી જયંતિને અનુલક્ષીને નડિયાદના દેસાઈ વગો સ્થિત સરદાર જન્મભૂમિ ખાતે ગાંધીજીની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી વંદન કર્યા. સાથે જ ગર્ભગૃહમાં સરદાર પટેલને પણ હાર પહેરાવીને વંદન કર્યા હતા. વધુમાં રેલવે સ્ટેશન સ્થિત ખાદી ગ્રામ ઉદ્યોગ ભવનની મુલાકાત લઈ ખાદીની ખરીદી કરી અને આ રીતે ખાદીના ઉપયોગને વેગ આપવા લોકોને પ્રેરણાદાયક સંદેશો આપ્યો હતો. આ પ્રસંગે મહેમદાબાદ ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ અને જિલ્લા વિકાસ અધિકારી એસડી વસાવાએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું.
ખેડા જિલ્લામાં નડિયાદ ખાતે સ્વચ્છતા દિવસની ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આજે ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવ્યું હતું. શ્રમદાનથી લઈ એક પેડ મા કે નામમાં વૃક્ષારોપણ, એના બધા ધારાસભ્ય શ્રી પંકજભાઈ, અર્જુનસિંહભાઈ ચૌહાણ અને બધા ધારાસભ્ય શ્રી, નગરપાલિકાના પ્રમુખો, સંગઠનના હોદ્દેદારો બધા ઉપસ્થિત હતા. પછી અત્યારે ખાદી ખરીદી, અહીંયા જે ખાદી ભંડાર છે ત્યાંથી બધા ખાદી ખરીદવાનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો છે. સ્વચ્છતા માટે આજે મહાત્મા ગાંધીજીના જન્મદિવસ નિમિત્તે આખા દેશમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આજે ખૂબ સરસ સંદેશ આપ્યો છે અને દરેક જિલ્લામાં, દેશના તમામ જિલ્લા મથક ઉપર આજે મંત્રી, મુખ્યમંત્રી શ્રી, કેન્દ્રના મંત્રી શ્રી, સંસદ સભ્ય, ધારાસભ્યો અને જિલ્લા પંચાયતના પ્રમુખો, મેયર બધા ઉપસ્થિત રહ્યા છે. અને સ્વચ્છતા દિવસની બીજી ઓક્ટોબર એટલે મહાત્મા ગાંધીજીના જન્મદિવસનો આજનો આ દિવસ છે, એને વિશેષ રીતે ઉજવણી કરી અને સતત આ અભિયાનમાં લોકો જોડાય, લોકોના સાથ સહકારથી એક જન આંદોલન બને અને કાયમ પોતા આ એક સ્વભાવ બની જાય સફાઈ સ્વચ્છતા માટેનો, એ પ્રમાણેની અપીલ છે એ પણ કરવામાં આવી છે. અને છેલ્લા દસ વર્ષમાં આપણે જોઈ રહ્યા છીએ કે બે હજાર ચૌદમાં બીજી ઓક્ટોબરના દિવસે નરેન્દ્રભાઈ મોદી સાહેબે સ્વચ્છતાની જે અપીલ કરી હતી, એના પછી આ દસ એક દાયકામાં જે રીતે લોકોમાં જાગૃતતા આવી છે કે જ્યાં ત્યાં કચરો કોઈ ફેંકવામાં આવે, લોકો છે એ અચકાય છે અને જે સફાઈ કામદાર છે એના પ્રત્યે પણ સન્માનપૂર્વક લોકો જોતા થયા છે, એને પણ માન સન્માન મળ્યું છે. અને આજના કાર્યક્રમમાં આ સફાઈ કામદારોનું સન્માન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓ જે સ્વચ્છતા માટે જેને અલગ અલગ સ્પર્ધાઓ કરી છે એનું સન્માન કરવામાં આવ્યું અને એના ડૉક્ટરથી લઈ અને અન્ય પ્રબુદ્ધ નાગરિકો જે ખરેખર સ્વચ્છતા માટેના એમ્બેસેડર બન્યા છે એનું પણ સન્માન કરવામાં આવ્યું છે. મહાત્મા ગાંધીજીનું જ્યાં સ્ટેચ્યુ છે ત્યાં ત્યાં જઈ અને એને વંદન કરી અને જે સૂતરની આંટી પહેરાવી અને ત્યાંથી તરત જ સામે સરદાર સાહેબનું જન્મસ્થળ જે છે ત્યાં હું પહેલી વાર આવ્યો છું, તો ત્યાં એ ભૂમિને વંદન કરી. સરદાર સાહેબનું જે જન્મસ્થળ છે એ એ શહેર તો સ્વચ્છ હોય જ. આજે બધી જ્યાં હું જતો હતો ત્યારે રસ્તા ઉપર પણ જોયું કે સ્વચ્છતા કાર્ય કામ છે એ ખૂબ સરસ રીતે અહીંયા થાય છે અને સરદાર સાહેબના પણ ત્યાં જન્મસ્થળ ઉપર જઈ અને વંદન કરી અને ત્યાં પુષ્પાંજલિ કરી.